આખા વર્ષનો સ્ટોક એક જ વખતમાં મંગાવી લેવાનો કે કેટલી દવા જોશે, તો અહીંથી લખીને મોકલે કે ભાઈ આખા વર્ષમાં મારે દસ લાખ પેરાસિટામોલ ટેબ્લેટ જોશે, એટલે અહીંથી દસ લાખની માંગણી આવી, બીજા તાલુકામાંથી દસ લાખની, ત્રીજામાંથી દસ લાખની. ઉપર જ્યારે ગાંધીનગરમાં જ્યારે આ જીએમએસસીએલ કંપનીમાં જાય છે ત્યારે એ દવાનો આંકડો થઈ જાય છે કરોડોમાં, સો કરોડ ટેબ્લેટ, બસો કરોડ ટેબ્લેટ, ચારસો કરોડ ટેબ્લેટમાં એ આંકડો થઈ જતો હોય છે. આનાથી પ્રોબ્લેમ શું થાય છે? બે પ્રોબ્લેમ થાય છે કે કઈ દવાની કેટલી જરૂર પડશે એ દર બે મહિને ત્રણ મહિને એસેસમેન્ટ થવું જોઈએ. કેમ કે જેમ ઋતુ બદલાય, જેમ આબોહવા બદલાય, જે કોઈ વાયરસ ફેલાણો, કોઈ અટક્યો, એવી પ્રકારે રોગ આવતા હોય ને એવી પ્રકારે રોગ જતા હોય. આખા વર્ષમાં એક સાથે દવા મંગાવી લેવામાં આવે અને જો એ દવા એક્સપાયર્ડ થઈ જાય તો એક્સપાયર દવાનો ખર્ચો જે છે એ અહીંના ડોક્ટરોએ ભોગવવાનો. આ સૌથી મોટો ભ્રષ્ટાચાર છે કે સરકારી દવામાં દસ લાખ પેરાસિટામોલ ડોક્ટરે મંગાવી લીધી અને પાંચ લાખ જ પેરાસિટામોલ વપરાય તો બાકીની પાંચ લાખ તો એક્સપાયર થઈ જવાની. તો એક્સપાયર દવા પાછી નથી મોકલી શકતા, એના પૈસા ડોક્ટરે, અહીંના મેન ડોક્ટર જે હોય, સુપ્રિન્ટેન્ડન્ટ હોય, આરએમઓ હોય, એને ભરવા પડે છે. હવે પોતે પૈસા ન ભરવા પડે એક્સપાયરી દવાના, એટલે શું કરશે? થોડીક ઓછી દવા મગાવશે. ઓછી મગાવશે એટલે અહીંયા ડોક્ટરોને દવા મળશે નહીં. સરકાર હાથે કરીને શું કામ એવો કાયદો લાવ્યા કે ભાઈ એક સાથે જથ્થાબંધ દવા મગાવી લેવાની? સરકાર એવો નિયમ કેમ નથી બનાવતી કે દર ત્રણ મહિને તમારે જે દવા વધારે જોતી હોય એ આવતા ત્રણ મહિનાના સ્ટોકમાં વધુ મગાવી લેવાની અને જે દવા ઓછી જોતી હોય એ નવા ત્રણ મહિનાના સ્ટોકમાં ઓછી મગાવવાની. ત્રણ મહિનામાં જે દવા મગાવી છે ત્રણ મહિનાના અંતે વધી હોય તો તરત પાછી આપી દેવાની. જે દવાખાનામાં જોતી હોય, બીજા કોઈ દવાખાનામાં એ દવાની જરૂર હોય તો ત્યાં સપ્લાય થઈ જશે અને અહીંયા નવી આવશે. તો દવા ખરીદવાની સિસ્ટમ જો દર ત્રણ મહિનાના આધાર ઉપર કરવામાં આવે તો બહુ સારું થાય. પણ દર ત્રણ મહિનાના બદલે દર આખા વર્ષની એક સાથે દવા શું કામ મગાવવામાં આવે છે? એક દવાખાનામાં લગભગ કોમ્યુનિટી હેલ્થ સેન્ટર છે એટલે એક હજાર પ્રકારની દવાઓ આવતી, હજાર પ્રકારની, નાના બાળકોની સો પ્રકારની દવા, મહિલાની સો પ્રકારની દવા, પુરુષની સો પ્રકારની દવા, હાડકાની સો પ્રકારની દવા હોય, આંખની દવા, નાકની દવા, સો સો પ્રકારની દવા. તો કોઈ એક દવાખાનામાં એક હજાર પ્રકારની દવાઓ આવતી હોય, જેમાં લિક્વિડ ફોર્મમાં આવતી હોય, ટેબ્લેટ ફોર્મમાં આવતી હોય, કેપ્સ્યુલ ફોર્મમાં આવતી હોય. કરોડોનું બજેટ બને છે આ દવા ખરીદવાનું. કરોડો રૂપિયાની દવા ખોટે ખોટી ખરીદાય છે, ખોટે ખોટી આવે છે, ભ્રષ્ટાચાર થાય છે અને સામાન્ય માણસને તાવની ટીકડી દવાખાના મફત નથી મળતી. આજે હું દવાખાનામાં આવ્યો તો મને આ મુદ્દો જાણવા મળ્યો કે દવા ખરીદીની અંદર કરોડો રૂપિયાનું કૌભાંડ જીએમએસસીએલ કંપનીના માધ્યમથી થઈ રહ્યું છે અને અંતમાં કોઈ પણ વ્યક્તિને સામાન્ય જે દવાઓ હોય એ મળતી નથી. આ સિવાય બીજા બે મહત્વના કૌભાંડ, કેમ કે આ આખા ગુજરાતમાં હાલે છે. ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય છે પણ